વડાપ્રધાન મોદી આજથી 2 દિવસ ગુજરાતની મુલાકાતે છે. વડાપ્રધાનની પ્રેરણાથી અનેક વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ થવા જઈ રહ્યા છે, જેમાં વંદે ભારત એક્સપ્રેસ સેવાનો પણ સમાવેશ થાય છે. તો ચાલો જાણીએ ગુજરાતને મળતી ભેટ વિશે. નમસ્કાર, BS9 TV news સાથે હું છું આપની સાથે જાસ્મીન. વડાપ્રધાન narendra modi આજથી 2 દિવસ એટલે કે 26 ને 27 મે 2025 એમ 2 દિવસ માટે ગુજરાતના પ્રવાસે છે. આ મુલાકાત દરમિયાન તેઓ દાહોદ, ભુજ અને ગાંધીનગરમાં રૂપિયા 82,950 કરોડથી વધુના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરી ગુજરાતને ભેટ આપશે. આ ભવ્ય કાર્યક્રમોમાં કચ્છ, જામનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, તાપી, મહીસાગર, વડોદરા જિલ્લા સહિત અનેક વિસ્તારોને આવરી લેવામાં આવશે. વડાપ્રધાન narendra modi આગામી 26 અને 27 મે 2025ના રોજ ગુજરાતની જે મુલાકાત આવી રહ્યા છે, જેમાં અનેક વિવિધ વિકાસ કાર્યોની ભેટ આપવામાં આવશે, જેમાં ભવ્ય કાર્યક્રમો દાહોદ, ભુજ અને ગાંધીનગરમાં યોજાશે. 26મી મેના રોજ વડાપ્રધાન ભુજ ખાતેથી કચ્છ, જામનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, તાપી અને મહીસાગર જિલ્લાને રૂપિયા 53,414 કરોડના ખર્ચે 33 વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આ પ્રોજેક્ટમાં Kandla port infrastructure, solar plants, power transmission અને માર્ગ મકાનના વિકાસ કાર્યોને સામેલ છે. સાથે જ લોકાર્પણ થનારા કાર્યો વિશે તો જામનગરમાં 220 બાય 66 કેવી બાબરઝર સબસ્ટેશન, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથમાં 66 કેવી HTLS transmission લાઈનો, મોરબીમાં 11 મેગાવોટ સોલાર પીવી પ્રોજેક્ટ, કચ્છના મંજલ અને લાકડિયા ખાતે 10 મેગાવોટ અને 35 મેગાવોટ સોલાર પીવી પ્રોજેક્ટ, જામનગરમાં બાબરઝરમાં 210 મેગાવોટ સોલાર પીવી પ્રોજેક્ટ, ગાંધીધામમાં ડીપીએ પ્રશાસનિક કચેરીમાં સેન્ટર ઓફ એક્સલન્સ, માતાના મઢ ખાતે મંદિર પરિસરનો વિકાસ વગેરે. ખાતમુહૂર્ત થનારા કાર્યો તો ખાવડા નવનિર્મિત રિન્યુએબલ એનર્જી ઝોનમાંથી વીજ પુરવઠા માટે 800 કેવી HVDC project, Khavda renewable પાર્કમાંથી વધારાની 7 GW વીજ પુરવઠા માટે ટ્રાન્સમિશન સિસ્ટમ, મહીસાગરમાં કડાણા હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્લાન્ટમાં 66 મેગાવોટ યુનિટ માટે પંપ મોડ ઓપરેશન, કચ્છના ગાંધીધામ શહેરમાં વાવાઝોડા પ્રતિરોધક અંડરગ્રાઉન્ડ વીજ વિતરણ નેટવર્ક, ભુજથી નખત્રાણા સુધી 4 લેન હાઈ સ્પીડ કોરિડોર, કંડલા ખાતે 10 મેગાવોટ ગ્રીન હાઇડ્રોજન ઉત્પાદન સુવિધા, કંડલામાં 3 રોડ ઓવરબ્રિજનું નિર્માણ અને ધોળાવીરા ખાતે પ્રવાસન ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સ નિર્માણ. દાહોદમાં રૂપિયા 24,000 કરોડથી વધુના વિકાસ કાર્યો થશે. 26 મેના રોજ દાહોદ ખરોડ ખાતે વડાપ્રધાન રેલવે સહિત રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં રૂપિયા 24,000 કરોડથી વધુ મૂલ્યના વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે.
સાથે જ રેલવે પ્રોજેક્ટની પણ ભેટ છે, જેમાં રૂપિયા 21,405 કરોડના ખર્ચે નિર્માણ થયેલા loco manufacturing shop, rolling stock વર્કશોપનું લોકાર્પણ, આણંદ ગોધરા મહેસાણા પાલનપુર રાજકોટ હડમતિયા રેલ લાઇનના ડબલિંગ કામ, સાબરમતી બોટાદ 107 કિલોમીટર રેલ લાઇન ઇલેક્ટ્રિફિકેશન અને કલોલ કડી કડોસણ રેલ લાઇન ગેજ પરિવર્તન સહિત કુલ રૂપિયા 23,692 કરોડના રેલવે કામોનું લોકાર્પણ થશે. તેઓ દાહોદમાં 9000 એચપીનું પ્રથમ લોકોમોટિવ એન્જિન પણ દેશને સમર્પિત કરશે. પાણી પુરવઠા યોજનાઓ વિશે વાત કરી તો મહીસાગર અને દાહોદ જિલ્લામાં 193 ગામો અને એક શહેરની 4.62 લાખ વસ્તીને 100 એલપીસીડી મુજબ શુદ્ધ પીવાનું પાણી મળી રહે તે માટે રૂપિયા 181 કરોડના પીવાના પાણીની ચાર સુધારણા જૂથ પાણી પુરવઠા યોજનાઓનું લોકાર્પણ. શહેરી વિકાસ અને police housing, Dahod smart city અંતર્ગત નગરપાલિકા ભવન, આદિવાસી મ્યુઝિયમ સહિત રૂપિયા 233 કરોડના વિકાસ કામો અને પોલીસ હાઉસિંગ માટે રૂપિયા 53 કરોડના કામોનું લોકાર્પણ થશે. સાથે જ માર્ગ અને પુલના પણ ખાતમુહૂર્ત થશે. વડોદરા જિલ્લામાં સાવલી ટીંબા માર્ગને ચાર માર્ગીય બનાવવા, કાયાવરોહણ સાદલી માર્ગ, જરોદ સમલાયા માર્ગને પહોળો કરવા તેમજ પદમલા રણોલી માર્ગ પર નવા બ્રિજનું કુલ રૂપિયા 581 કરોડના કામોનું ખાતમુહૂર્ત. છોટા ઉદેપુર જિલ્લાને રૂપિયા 26 કરોડના ખર્ચે નિર્માણ થનાર બારેજ બ્રિજ અને રૂપિયા 73 કરોડના ખર્ચે એલસી 65 ખાતે નિર્માણ થનાર રેલવે ઓવરબ્રિજનું ખાતમુહૂર્ત થશે. ગાંધીનગરમાં રૂપિયા 5,536 કરોડના પ્રોજેક્ટ થશે. બીજા દિવસે 27મી મેના રોજ વડાપ્રધાન ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિરમાં આયોજિત વિશેષ કાર્યક્રમમાં હાજરી આપશે અને શહેરી વિકાસ, માર્ગ, મકાન, જળ સંસાધન, આરોગ્ય અને મહેસૂલ વિભાગ માટે રૂપિયા 5,536 કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. સાથે જ શહેરી વિકાસ પ્રોજેક્ટ વિશે વાત કરીએ તો શહેરી વિકાસ વિભાગ હેઠળ કુલ 1,447 કરોડના વિવિધ પ્રોજેક્ટનું લોકાર્પણ, જેમાં જામનગર, સુરત, અમદાવાદ, ગાંધીનગર અને જુનાગઢ શહેરના વિકાસ કાર્યોનો સમાવેશ થશે. રૂપિયા 1,347 કરોડના શહેરી વિકાસના પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત, જેમાં અમદાવાદ ખાતે રૂપિયા 1,000 કરોડના ખર્ચે બનનારા સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ 3ના ખાતમુહૂર્તનો સમાવેશ થાય છે. સાથે જ આવાસ યોજના, તો પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ રૂપિયા 1,006 કરોડના ખર્ચે તૈયાર થયેલા 22,000થી વધુ રહેણાંક એકમોનું લોકાર્પણ થશે. સાથે જ અન્ય વિભાગોનો પણ સમાવેશ થાય છે. રોડ અને બિલ્ડિંગ વિભાગ હેઠળ રૂપિયા 170 કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ, ખાતમુહૂર્ત થશે. જળ સંસાધન વિભાગ હેઠળ રૂપિયા 1,860 કરોડથી વધુના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થશે. સાથે જ આરોગ્ય સુવિધાઓ, તો ગાંધીનગર ખાતે UN Mehta Institute of Cardiology and Research સેન્ટરનું લોકાર્પણ, અમદાવાદના રૂપિયા 588 કરોડના ખર્ચે ઓપીડી સાથે 1800 બેડ ધરાવતા આઈપીડી એટલે કે ચેપી રોગ માટે 500 બેડની સુવિધા સહિતનું ખાતમુહૂર્ત થશે.
વડાપ્રધાન મોદીએ આજે દાહોદમાં આયોજિત એક કાર્યક્રમમાં વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા બંને એક્સપ્રેસ ટ્રેનોને લીલી ઝંડી આપી છે. ટ્રેન નંબર 26901 સાબરમતી વેરાવળ વંદે ભારત એક્સપ્રેસ અઠવાડિયામાં 6 દિવસ ચાલશે. આ ટ્રેન ગુરુવાર સિવાય સપ્તાહના તમામ દિવસ ચાલશે. આ ટ્રેન દરરોજ સવારે 5:25 વાગે સાબરમતી સ્ટેશનથી ઉપડશે. તે ચાંદલોડિયા, વિરમગામ, રાજકોટ, જુનાગઢ થઈ બપોરે 12:25 વાગે વેરાવળ સ્ટેશન પહોંચશે. ટ્રેન નંબર 26902 વેરાવળ સાબરમતી વંદે ભારત એક્સપ્રેસ વેરાવળ સ્ટેશનથી દરરોજ બપોરે 2:40 વાગે ઉપડશે. આ ટ્રેન જુનાગઢ, રાજકોટ, વિરમગામ થઈ 21:35 કલાકે સાબરમતી સ્ટેશન પહોંચશે. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ ગુજરાતના ચાંદલોડિયા સ્ટેશન પર હાલમાં વિકાસ કાર્ય ચાલી રહ્યું છે. તેના પૂર્ણ થયા પછી વંદે ભારત એક્સપ્રેસ ચાંદલોડિયા સ્ટેશન પર એક વ્યાપારી સ્ટોપેજ પણ ધરાવશે. આ ઉપરાંત આજે વડાપ્રધાન વલસાડ દાહોદ એક્સપ્રેસ ટ્રેનની પણ ભેટ આપવાના છે. ટ્રેન નંબર 19011 વલસાડ સ્ટેશનથી દરરોજ સવારે 5:15 વાગે ઉપડશે. આ ટ્રેન બિલીમોરા, નવસારી, સુરત, વડોદરા, ગોધરા થઈ 11:05 દાહોદ સ્ટેશન પહોંચશે. પરત ફરતી વખતે આ ટ્રેન દાહોદ સ્ટેશનથી સવારે 11:55 વાગે ઉપડશે અને રાત્રે 20:05 વાગે વલસાડ સ્ટેશન પહોંચશે. આ ટ્રેનમાં કુલ 17 કોચ હશે. ટ્રેનમાં એક એક્ઝિક્યુટિવ ક્લાસ કોચ, 4 થર્ડ એસી coach અને 10 સેકન્ડ બાય કોચ લગાવવામાં આવશે. આ ઉપરાંત ગાર્ડ કમ પાર્સલ વાનના 2 કોચ હશે. દિવ્યાંગ મુસાફરોને ગાર્ડ વાનમાં બેસવાની સુવિધા પણ આપવામાં આવશે. તો આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ સાથે મળતા રહેશું. જોતા રહો BS9 TV news. નમસ્કાર.